બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. હરિઓમ શાંતિ અંતરિક્ષ શાંતિ પૃથિવી શાંતિરાપઃ શાંતિરોષધયઃ શાંતિ વનસ્પતિ શાંતિ શ્રીદેવાઃ શાંતિ બ્રહ્મ શાંતિ સર્વગુહ શાંતિ સામા શાંતિ રે. આજના શુભ દિને તમામ શ્રોતાજનોને મારા હૃદયભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ. એક વખત પ્રાચીન સમયમાં વૃંદાવનની અંદર બાંકે બિહારીલાલનું મંદિર છે. એ બાંકે બિહારીલાલ મંદિરની અંદર એક પૂજારી રહેતો હતો અને એ પૂજારી દરરોજ એ મંદિરના જે કચરા પોતા છે એ કચરા પોતા કરતો હતો અને આ રીતે સવાર સાંજ એ મંદિરની અંદર કચરા પોતા એ ઠાકોરજીના જે મંદિર હતું બાંકે બિહારીલાલનું ત્યાં એ કરતો હતો. એ બાંકે બિહારીલાલ મંદિરના જે પૂજારી હતા એ પૂજારી એમણે જોયું કે આ જે દરરોજ જે કચરા પોતું જે કરે છે એ ભાઈ ખરેખર એ ભક્ત હોવો જોઈએ. એટલે પૂજારીએ પેલા ભાઈને કહ્યું કે જે કચરા પોતા કરતા હતા એમને કે આપણે એક કામ કરવાનું છે. તો એ ભાઈએ કહ્યું કે બોલો, શું કામ કરવાનું છે? હું ઠાકોરજીની સેવા સિવાય બીજું કોઈ કાર્ય હું કરતો નથી. ત્યારે બાંકે બિહારીલાલના મંદિરના જે પૂજારી હતા એમણે કહ્યું કે હા હા, આપણે ઠાકોરજીનું જ કામ કરવાનું છે. તો બોલે શું? તો આપણી એક ગૌશાળા છે, એ ગૌશાળાની અંદરથી જે ગાયો છે એ ગાયો તમારે ચારવા માટે એ મધુવનની અંદર જવાનું છે. ત્યારે જે પેલા કચરા પોતા કરતા હતા જે ભાઈ, એમણે કહ્યું કે હા જરૂર, ઠાકોરજીનું કામ હશે તો હું કોઈ પણ કામ ઠાકોરજીનું કરવા માટે હું તૈયાર છું. આમ કહ્યું. એટલે એ આ પૂજારીના કહેવા પ્રમાણે જે ભાઈ કચરા પોતા કરતા હતા મંદિરના, એમણે ગાયો ચરાવવા માટે એ લઈ ગયા અને પૂજારીએ કહ્યું હતું તમને ભોજન પણ ત્યાં મળી જશે. હવે આ ભાઈ જે કચરા પોતા કરતા હતા એ ગાયો ચરાવવા માટે મધુવનની અંદર એ ગયા પૂજારીના કહ્યા પ્રમાણે. ભોજનનો સમય થયો 12 વાગ્યાનો, એટલે ભોજન આવ્યું નહીં. પરંતુ આ જે ભક્ત હતા જે કચરો પોતા કરતા હતા એ તો પોતે ભગવાનના નામની અંદર એ તલ્લીન હતા. રાધે ગોવિંદ બોલો રાધે ગોવિંદ, રાધે ગોવિંદ બોલો રાધે ગોવિંદ. આમ એમના મુખ ઉપર એ ભગવાન બાકે બિહારીલાલનું નામ એ સદાને માટે રમતું હતું.
એટલે 12:30 થયા, 1 વાગવાનો સમય થયો, ત્યાં સુધી ભોજન આવ્યું નહીં. એટલે પોતે એ અકળાયા અને વિચાર કરવા લાગ્યા કે પૂજારીએ કહ્યું હતું મને કે તમારું ભોજન ત્યાં મળી જશે, પણ હજુ ભોજન આવ્યું નહીં. આમ એ પોતે વિચારતા હતા. ત્યાં એક ઝાડ નીચે લાલ કપડાની અંદર થાળ મૂકી અને ત્યાં એ ઠાકોરજી એ અદૃશ્ય થઈ ગયા અને ત્યાં અવાજ આવ્યો, બોલે શું કે ભોજન જમી લો. એટલે આ જે ગાયો ચરવા માટે ગયેલા હતા ભાઈ, એમણે આજુબાજુ જોયું પણ કંઈ દ્રશ્યમાન થયું નહીં, પરંતુ લાલ કાપડની અંદર બાંધેલું એ એમણે જોયું કે આ કંઈક થાળ છે કે તેની અંદર એ મારું એ ભોજન એ હશે. આમ કરી અને આ ભાઈએ જ્યારે કપડું હટાવ્યું ઉપરથી, તો અંદર ઠાકોરજીનો 56 ભોગ હતો. એ પોતે વિચાર કરવા લાગ્યા કે ખરેખર આટલું બધું ભોજન બનાવવા માટે થોડો સમય લાગ્યો હશે, એટલે ભોજન મોડું આવ્યું. આમ વિચારી એ પોતે ભગવાનનું નામ લઈ અને એ પોતે આ જમતા હતા. પરંતુ એમને એક વિચાર આવતો હતો કે અહીંયા તો અવાજ આવ્યો હતો કે ભોજન જમી લો, પરંતુ કોઈ દૃશ્યમાન મને થયું નહીં. એ જમી લીધું એમણે. પછી સાંજના સમયે એ પોતે ગાયો લઈ અને ગૌશાળાની અંદર ગયા અને પૂજારીને વાત કરી કે આજે તો ઘણું બધું સરસ ભોજન એ બનાવ્યું હતું. ઠાકોરજીનો 56 ભોગ જે ધરાવવામાં આવે છે એ 56 ભોગ હતો થાળીની અંદર, અને હું સારી રીતે જમ્યો છું. એટલે જે પેલા પૂજારી હતા એમને નવાઈ લાગી, શું વાત કરો હતા કે હા, આજે 56 ભોગ જે ઠાકોરજીને તમે જમાડો છો એ જ હું જમ્યો હતો, અને તરભણું પણ આ તમે જે તમારી પાસે રાખો છો એ જ તરભણું હતું એમ? તો કે હા. એટલે પૂજારી છે ને એકદમ એ વિચાર કરવા લાગ્યો કે ખરેખર આ ભક્ત સાચા છે. એમણે કચરા પોતા કરતાં કરતાં મેં એમને સેવા સોંપી ગૌશાળાની, તો ગાયો પણ સારી રીતે એ ચારીને લાવ્યા છે અને આ ઠાકોરજી પણ એમને ભોજન આપવા માટે ગયા છે. પૂજારી કહે છે પેલા ભાઈને કે ભાઈ, આજે તો અગિયારસ છે, તો તમને ઠાકોરજી ભોજન જમાડ્યું? તો બોલે હા, હું જમે છું, 56 ભોગ જમ્યો છું. એટલે આ પૂજારીને નવાઈ લાગી અને એ નવાઈ લાગી એટલે એમણે આ પૂજારીએ એમને બીજું કામ સોંપ્યું બોલે શું? કે હવે તમારે ગૌશાળાની અંદર જે ગાયો છે તેમને ગાયો ચારવા જવાનું નથી, પરંતુ તમારે રાત્રિ દરમિયાન આ બાંકે બિહારીલાલનું આપણું જે મંદિર છે તે રાત્રે તમારે ચોકી કરવાની. બોલે શું? તમારે સંધ્યા આરતી થયા પછી કોઈ પણ વ્યક્તિને અંદર આવવા દેવો નહીં અને અંદરથી કોઈને બહાર જવા દેવો નહીં. બોલે એમ? તો કે હા. આ ફરજ માટે જે કચરો પોતા કરતા હતા એ ભાઈને પૂજારીએ એમને આ સેવા સોંપી. એટલે વૃંદાવનની અંદર બાકે બિહારીલાલનું જે મંદિર હતું એ મંદિરની આગળ આ જે કચરા પોતા કરતા હતા એ ભાઈ એ પોતે ચોકી કરે છે. મધ્યરાત્રિનો સમય થયો અને ઠાકોરજીએ જે પેલા બેઠા હતા ચોકી કરવા માટે એ ભાઈને કહ્યું કે મને બહાર જવા દો. એટલે જે પેલા ભાઈ હતા કે જે ચોકી કરતા હતા એમણે કહ્યું કે મને પૂજારીએ ના કહ્યું છે એટલે હું તમને બહાર જવા દેવું નહીં. ત્યારે આ ઠાકોરજી પૂજારી હતા એમને દર્શન આપ્યા અને કહ્યું કે સારું, તમે મને બહાર જવા ના દો, પરંતુ તમે મારી સાથે તો આવી શકશો ને? ત્યારે આ જે એ વોચમેન હતા, એમણે ચોકીદાર હતા, એમની સાથે આ ભગવાન એ સાથે એમને લઈ અને મધુવનની અંદર ગયા. આખી રાત્રિ દરમિયાન મધુવનની અંદર રાસ રમ્યા અને ચોકીદાર સાથે રાસ રમ્યા અને ત્યાર પછી જે ચોકી કરતા હતા એમની સાથે એ પાછા આવ્યા. ત્યારે એ પૂજારી એ આવી સવારે અને જોયું તો ખરેખર જે પેલા ચોકી કરવા માટે મૂક્યા હતા જે ભાઈને એ બેઠેલા હતા. એમણે કહ્યું ચોકીદારે પૂજારીને, ક્યાં જાઓ છો? તો પૂજારી કહ્યું કે અંદર જાઉં છું મંગળા આરતી કરવા માટે. ત્યારે આ પૂજારીએ કહ્યું કે મારે અંદર જવું છે. ત્યારે જે પેલા ચોકી કરતા હતા એ ભાઈએ કહ્યું કે અત્યારે ઠાકોરજી એ ભર નિંદ્રાની અંદર છે, કારણ કે એમની ઊંઘ પૂરી થાય પછી હું તમને અંદર જવા દઈશ. ભાઈઓ સાંભળો બાપા સાંભળો, જે પૂજારી છે એમણે જે ચોકી કરવા માટે મૂક્યા હતા એમને એ પોતે જ્યારે પૂજારી આવ્યા છતાં પણ અંદર જવા દેવાની એમણે મનાઈ કરી. કેમ કે એ ચોકીદારને ખબર છે કે ઠાકોરજી સાથે આખી રાત રાસ રમીને મધુવનની અંદર આવ્યા છીએ અમે, ઠાકોરજી આરામ કરે છે, થોડો આરામ કરી લે.
પછી હું એમને અંદર જવા દઉં. એટલે પૂજારીભાઈએ પેલા ચોકીદારને પૂછ્યું કે કેમ મને જવા દેતા નથી? મેં જ તમને કહ્યું કે તમે ભગવાનની અહીંયા મંદિરે ચોકી કરો, કોઈ અંદરથી બહાર ના જાય ને બહારથી અંદર ના આવે. ત્યારે આ હકીકત જે પેલા પૂજારીને, જે વોચમેનગીરી કરતા એ ભાઈએ કહ્યું કે ખરેખર ઠાકોરજી મારી સાથે તમે ના કહ્યું હતું, પરંતુ એમણે મને એમના દર્શન આપ્યા અને કહ્યું કે મારે મધુવનની અંદર જવું છે રાસ રમવા માટે, તમે પણ સાથે ચાલો. એટલે મને પણ લઈ ગયા, અમે ખૂબ રમ્યા રાસ અને પછી પાછા આવ્યા છીએ. અત્યારે આરામ કરે છે, એમનો આરામ પૂરો થયા પછી આપણે આ મંગળા આરતી કરીશું. બોલે એમ તો કે હા. એટલે અજવાળું થયું અને પછી પૂજારીએ ફરીથી કહ્યું કે હવે ઠાકોરજીની ઊંઘ પૂરી થઈ ગઈ. પેલા વોચમેન ગીરી કરતા હતા એ ભાઈને, ત્યારે એમણે કહ્યું કે હા, હવે ઠાકોરજીની ઊંઘ પૂરી થઈ ગઈ છે, માટે તમે અંદર જઈને પૂજા કરી શકો છો. ત્યાર પછીથી આજ દિન સુધી બાકે બિહારીલાલ મંદિરની અંદર, વૃંદાવનની અંદર એ સવારના સમયે મંગળા આરતી કરવામાં આવતી નથી, પરંતુ જન્માષ્ટમીના દિવસે એ મંગળા આરતી એ થતી હોય છે. આમ આ જ્યારે જે વોચમેનગીરી કરતા હતા એ ભાઈને ભગવાનને સાક્ષાત દર્શન આપ્યા કે જ્યારે એ કચરા પોતા કરતાં કરતાં એમને પૂજારીએ કહ્યું કે તમે ગાયો ચરાવવા જાઓ તો સાક્ષાત ભગવાન ઠાકોરજી એમને 56 ભોગ જમાડવા માટે ગયા છે. બીજી વાર પણ જ્યારે એ વોચમેનગીરી કરતા હતા, ચોકીદાર તરીકે એમને મંદિરે પૂજારીએ કહ્યું એટલે બેઠા હતા, તેવા સમયે પણ ભગવાન આ ચોકીદારને દર્શન આપી અને મધુવનની અંદર રાસ રમવા માટે લઈ ગયા હતા. સવારના સમયે આરામ કરવાનો એમને હતો ઠાકોરજીનો, એટલે એમને આરામ કરવા દીધો. ત્યારથી આજ દિન સુધી બાકે બિહારીલાલના મંદિરની અંદર મંગળા આરતી કરવામાં આવતી નથી, પરંતુ જન્માષ્ટમીના દિવસે એટલે જ મંગળા આરતી થાય છે. માટે આપણે આ મૂળ દ્રષ્ટાંત દ્વારા આપણા જીવનની અંદર સતત ભગવાનની સેવા કરતા રહીશું, મંદિરની સેવા કરતા રહીશું. આપણા મુખ ઉપર ઠાકોરજીનું નામ રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ સદાયને માટે રમતું રહેશે, તો ભગવાન પણ આપણને એક દિવસ જરૂર એ દર્શન આપશે. એ જ આજના શુભ દિને પ્રાર્થના. બોલે કૃષ્ણ કનૈયા લાલ કી જય.